નવરાત્રીના ચોથા દિવસે પૂજાતા સ્વરૂપ છે કુષ્માંડા દેવી. તેઓ સર્જન શક્તિનું પ્રતીક છે. પુરાણોમાં કહેવાય છે કે અંધકારથી ભરેલા બ્રહ્માંડમાં જ્યારે કશું અસ્તિત્વમાં ન હતું, ત્યારે દેવીના સ્મિતથી પ્રકાશ ફેલાયો અને બ્રહ્માંડની રચના થઈ. આ કારણે તેમને કુષ્માંડા નામ મળ્યું. એક વખત અસુર રાજા ધૂમ્રલોચન અને તેની સેના દેવતાઓ પર આક્રમણ કરવા આવી. દેવતાઓએ પુનઃ માતાની શરણ લીધી. ત્યારે કુષ્માંડા દેવી તેજસ્વી સ્વરૂપ ધારણ કરીને યુદ્ધ માટે તૈયાર થઈ. તેમના આઠા હાથોમાં વિવિધ હથિયારો અને કમંડળ સુશોભિત હતા. તેઓ સિંહ પર સવારી કરીને યુદ્ધભૂમિમાં પ્રવેશ્યા. યુદ્ધ શરૂ થયું. ધૂમ્રલોચનની ભયાનક સેના ગર્જના કરતી આગળ વધી. કુષ્માંડા દેવીના તેજથી આખી યુદ્ધભૂમિ પ્રકાશિત થઈ ગઈ. અસુરોની આંખો અંજળી ગઈ અને તેઓ દિશા ગુમાવી બેઠા. દેવીના એક પ્રહારથી અસંખ્ય અસુરો ભસ્મ થઈ ગયા. ધૂમ્રલોયન પોતે આગળ વધ્યો. તે અગ્નિ સમાન શ્વાસ છોડતો હતો, પરંતુ દેવીના હસવાથી તેની અગ્નિ શાંત થઈ ગઈ. ક્રોધિત અસુરે ત્રાટસ્યું ત્યારે દેવીના ત્રિશૂલના ઘાતથી તે ક્ષણમાં જ નષ્ટ થયો. બાકીની સેના દેવીના પ્રચંડ પ્રહારથી પરાજિત થઈને ભાગી ગઈ. યુદ્ધ પછી દેવતાઓએ દેવીની આરાધના કરી અને તેમની પ્રશંસા કરી કે તેઓ માત્ર સર્જન શક્તિ જ નહીં, પણ સંહાર શક્તિમાં પણ અદ્વિતીય છે. કુષ્માંડા દેવીના આ યુદ્ધથી દેવતાઓને ફરી શાંતિ અને સ્વસ્થતા પ્રાપ્ત થઈ. આ વાર્તામાંથી મળતી શીખ: કુષ્માંડા દેવીનું યુદ્ધ આપણને શીખવે છે કે સ્મિત, સકારાત્મકતા અને આંતરિક તેજથી જ અંધકારને હરાવી શકાય છે. સાચો પ્રકાશ આપણા મનમાં જ વસે છે અને એ શક્તિથી આપણે જીવનની દરેક લડાઈ જીતી શકીએ છીએ.